નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે અને સ્ટુડન્ટના ઇન્ટરવ્યૂ પણ થાય છે. પણ આજે હું એક ખાસ ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છું. અમારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે વિરાજસિંહ અશોકસિંહ ઘરિયા, જે કામરેજ તાલુકાના ઘલા કરજણ ગામે રહે છે અને આપણે વશિષ્ઠ વિદ્યાલય વાવ ખાતે નવમા ધોરણમાં ભણે છે. પણ આ દીકરાની જે વિશેષતાની તમને વાત કરું તો રાષ્ટ્રપતિ આપણા દેશના શ્રીમતી દ્રૌપદી મુરમુ મેડમને અત્યારે એમની મુલાકાતે લઈને આવ્યો છે. તો વિરાજ, પહેલાં તો મારી ચેનલ પર સ્વાગત છે.
Thank you.
હવે પહેલો સવાલ કે આપણા દેશનું આ સંવૈધાનિક સૌથી મોટું જે પદ કહેવાય રાષ્ટ્રપતિનું, આ દ્રૌપદી મુરમુ મેડમ અત્યારે છે, એની મુલાકાતે તું જઈને આવ્યો તો કેવી રીતના જવાનું થયું અને કેવી રીતના એની જર્નીની વાત કર જરા.
જય માતાજી. અમારી સારા ઘણા સમયથી ટ્રાય કરી હતી કે દ્રૌપદી મેમને મળવાનો ચાન્સ મળે, તો 14 સપ્ટેમ્બર ચિલ્ડ્રન્સ ડેના નિમિત્તે રાષ્ટ્રપતિ આ રીતના આયોજન કરે છે કે અમુક સ્ટુડન્ટને, બાળકોને તેઓ પર્સનલી મળે અને ફોટા પાડવાનો લાભો મળે છે.
અચ્છા.
તો અમે સ્કૂલમાંથી અમને સિલેક્ટ કર્યા કે કોઈ એવા બાળકો જે સારી રીતે કમ્યુનિકેશન કરી શકે મેડમ સાથે અને જઈ શકે, તો તે રીતે મારું સિલેક્શન થયું હતું.
અચ્છા.
અમે સ્કૂલમાંથી મને ચાન્સ મળ્યો જવાનો.
કેટલા સ્ટુડન્ટ ગયેલા તારી સ્કૂલમાંથી?
સ્કૂલમાંથી અમે ચાર જણા ગયા હતા, બે બોયઝ અને બે ગર્લ્સ.
હા, અચ્છા. હવે તું ઇંગ્લિશ મીડિયમમાં ભણે કે ગુજરાતી મીડિયમમાં?
ના, ગુજરાતી.
ગુજરાતી મીડિયમમાં. અને બીજા જે સ્ટુડન્ટ ગયા એ કયા ધોરણમાં હતા અને કયા મીડિયમમાં હતા?
એક છોકરી હતી જે ગુજરાતી મીડિયમ અને એક ગર્લ અને બોય એક ઇંગ્લિશ મીડિયમમાંથી હતા.
હા.
તો ચારે ત્રણ ત્રણ મારી કરતાં મોટા હતા, એક 10th, એક 11th અને એક 12thમાં હતા.
અચ્છા, બરાબર. હવે વિરાજ, બીજો એક સવાલ કે દેશમાં તો લાખો સ્કૂલ છે, બરાબર? આ સ્કૂલનું સિલેક્શન ને તારું સિલેક્શન કેવી રીતના થયું એ ખાસ તો જાણવાની મારી જિજ્ઞાસા છે.
અમારી સ્કૂલ આમ ઘણા સમયથી આ પ્રયત્ન કરી રહી હતી. ઘણા સમય, 3-4 વર્ષથી આ લોકોએ અરજી મૂકી હતી અને અમારી સ્કૂલના ઘણા સારા તેના કોન્ટેક્ટ છે, તો અમને ચાન્સ મળ્યો.
અચ્છા. હા.
અને અમારી સ્કૂલમાં મારું સિલેક્શન એક ઇંગ્લિશ કમ્યુનિકેશન બેઝ ઉપર થયું છે કે ઇંગ્લિશમાં મેડમ સાથે વાત કરવાની છે, કમ્યુનિકેશન કરવાનું છે, તો તે બેઝ પર મારું સિલેક્શન થયું.
એટલે ઇંગ્લિશ પણ ખૂબ સારું છે તારું, કોમ્યુનિકેટ કરી શકે છે, બરાબર ને?
હા. હા,
તો આપણા રાજપૂત સમાજ માટે મિત્રો ખૂબ જ ગૌરવની વાત છે. રાષ્ટ્રપતિ જેવા ઉચ્ચ સ્થાને બેઠેલા વ્યક્તિ વિશેષની સાથે મુલાકાત થાય તો આ રાજપૂત સમાજ માટે આ બહુ આનંદની વાત છે. વિરાજ, બીજી એક વસ્તુ કહું કે વીઆઈપી લોકોને મળવું હોય, પોલિટિકલ હોય કે કોઈ પણ, તો એને મળવું ઇઝી હોતું નથી. તો તારો રાષ્ટ્રપતિ મેડમને મળવાનો અનુભવ કેવો રહ્યો?
અનુભવ ખૂબ સારો હતો. આમ ખરું સન્માનભર્યું ચાન્સ હતો, એટલે તક મળી એટલે ખૂબ સારું કહેવાય. ખૂબ સારો અનુભવ હતો અને આ એક ખૂબ ગૌરવભર્યું છે કે રાષ્ટ્રપતિને મળવું, બધાના ચાન્સ નથી મળતો, મને મળ્યો, મને ખૂબ આનંદ થાય.
નથી મળતો, સાચી વાત છે. રાષ્ટ્રપતિ ભવન પછી જોયું અંદર?
ના, અંદર નથી લઈ ગયા, પણ બહારથી બધું જોયું છે.
અચ્છા, જોયું છે. અચ્છા, દિલ્હી પહેલી વાર ગયો?
હમ. હા, દિલ્હી ગઈ.
અચ્છા, એવું કહેવાય છે કે દિલ્હી બહુ દૂર છે, તારા માટે નજીક થઈ ગયું.
હા. હા.
બરાબર. હવે તારી વશિષ્ઠ વિદ્યાલય જે છે એની વિશેષતાની કંઈક વાત કર કે એ સ્કૂલને કેવી રીતના દર વર્ષે ફર્સ્ટ નંબર આવે છે, બરાબર, એનું કંઈક એ વાત કરીએ.
પછી હા, અમારી સ્કૂલમાં મારું ઇંગ્લિશ એટલે સારું છે કે અમે બાયલિંગ્વલ કરીને એક નવું કોન્સેપ્ટ છે કે જેમાં મેથ્સ અને સાયન્સ ઇંગ્લિશમાં, એનસીઈઆરટીના, બાકી બધું ગુજરાતી.
હા,
મારું તેને ઇંગ્લિશ ઘણું ઇમ્પ્રૂવ થયું એટલે.
બરાબર.
ને બીજું, અમારી સ્કૂલ દર વર્ષે 100% રિઝલ્ટ આવે છે બોર્ડમાં પણ.
બોર્ડમાં પણ 100%. અચ્છા,
ને અમારી સ્કૂલના સારા એવા કોન્ટેક્ટ છે ઉપર સંસદ ભવનમાં પોલિટિશિયન સાથે, તો અમને આવી રીતના અરજી મૂકી અને સિલેક્શન થયું.
બરાબર બરાબર. તમારી સાથે ટીચર કોણ કોણ આવેલા, કોણ હતા?
અમારા શાળાના એજ્યુકેશન એડવાઇઝર ગુજરાતી મીડિયમના ડૉક્ટર પરેશ સર સવાણી અને બીજા અમારી સ્કૂલના એસોસિએટિવ મેડમ મેમ સુનીતા નંદવાણી આવ્યા હતા.
હા, અચ્છા, બરાબર બરાબર છે. ઓકે, હવે તું અત્યારે નવમા ધોરણમાં ભણે છે. હવે આવતા વર્ષે બોર્ડની એક્ઝામ આવશે, બરાબર?
હા,
તો તારું નેક્સ્ટ ગોલ શું છે? કયા એની અંદર કેરિયર બનાવવાની ઈચ્છા છે તારી?
મારે આઈટીમાં જવું છે. આઈઆઈટીમાં સિલેક્શન આવતા વર્ષથી મેં જી નીટની પ્રિપેરેશન શરૂ કરવાનો છે, એટલે બોર્ડ પર જરાક ફોકસ મારું ભલે ઓછું છે, પણ આઈઆઈટી ક્રેક કરવાનો મારો મેઇન ગોલ છે કે મેં આઈઆઈટી ક્રેક કરવાનું.
આઈટીમાં જવું છે. હમ બરાબર છે. અત્યારે કેટલા પર્સન્ટેજ આવે છે આઠમા નવમામાં?
95-93 ratio.
બરાબર છે. ઓકે, તો મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા, રાજપૂત સમાજ તરફથી પણ ખૂબ શુભેચ્છા, અને ખૂબ આગળ વધે, ખૂબ સારું કેરિયર બનાવે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા. અને મને જાણીને આનંદ થયો કે રાષ્ટ્રપતિને મળીને આવ્યો, એટલે એક એને શું કહેવાય કે બહુ આપણા રાજપૂત સમાજ માટે પણ બહુ આનંદની વાત છે. અને એકચ્યુઅલી મિત્રો, મને આ સમાચાર બહુ મોડા મળ્યા એટલે આ મોડો ઇન્ટરવ્યૂ થઈ ગયો છે, પણ ભવિષ્યમાં પણ આનાથી હજુ સારી પ્રગતિ કરશે એવી શુભેચ્છા પાઠવીએ. તો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
You.